ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારા કરસ રથયાત્રાનું ગત ત્રેવીસ મેથી આગામી છવ્વીસ મે સુધી આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ રથયાત્રા જનતાના હિતમાં રથ સાથે શહેર અને તાલુકાના એકત્રીસ ગામોમાં ફરશે. ત્યારે આજરોજ દહેગામ તાલુકાના હરસોલી ખાતે ખુમાનસિંહ દીપસિંહ ચૌહાણના પરિવાર અને હરસોલી ગામના ગાયત્રી પરિવારના સભ્યો દ્વારા આશાપુરા માતાજી મંદિરે ખૂબ જ ભક્તિભાવપૂર્વક ભક્તિભાવપૂર્વક આ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રથને ખુમાનસિંહના નિવાસસ્થાને લઈ જઈને આરતી કરવામાં આવી હતી. તેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. તેમાં દહેગામ ગાયત્રી પીઠ પરિવારના સભ્યો આ રથ સાથે સેવા આપી રહ્યા છે અને અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર સંસ્થાને વર્ષ બે હજાર છવ્વીસમાં સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને શાંતિકુંજ હરિદ્વારમાં પરમ અખંડદીપને વર્ષ બે હજાર છવ્વીસમાં સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે અને આ જ્યોતના પ્રાગટ્ય સમયે પરમ પૂજ્ય ગુરુદેવના સહચારિણી વંદનીય મા ભગવતી દેવી શર્મા માતાજીના જન્મને પણ સો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ત્યારે આ અખંડદીપની આધ્યાત્મિક ઉર્જા દિવ્ય કરિશ્મા વિશેષ સાધના વિધિ પૂજન વિધિ સંપન્ન કરી પૂરા ભારતમાં જ્યોતિ કરસ યાત્રા રૂપે પરિભ્રમણ કરવાનો પ્રયાસ હાથ ધરાયો છે અને દહેગામ તાલુકાના શહેર અને તાલુકામાં આ કરસ યાત્રા ફરશે ત્યારે ઠેર ઠેર તેમનું ભાવભીનું સ્વાગત પણ કરવામાં આવનાર છે.
મારું નામ હરેશભાઈ રસિકલાલ શાહ, ગાયત્રી શક્તિપીઠના ટ્રસ્ટી છું અને દહેગામ શાખામાં ગૃહે ગૃહે ગાયત્રી યજ્ઞ અને ગૃહે ગૃહે ગાયત્રી મંત્ર પહોંચાડવાનું કામ અમે કરીએ છીએ. અત્યારે હાલ જે શક્તિ કળશ યાત્રા, જ્યોતિ કળશ યાત્રા જે નીકળી રહી છે, પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીની જે જ્યોતિ અખંડ દીપ જે પ્રગટાવે છે એના અઠ્ઠાણું વર્ષ થયા છે અને સો વર્ષ માતાજીના જન્મ શતાબ્દીના બે હજાર છવ્વીસમાં પૂરા થવાના છે. એના અનુસંધાનમાં જે શક્તિ કળશ યાત્રા ચાલી રહી છે એમાં સહભાગી બનીને અમારા દહેગામ તાલુકામાં ચાર ગા ચાર દિવસ અમને સોંપ્યા છે. ચાર દિવસની પૂર્ણાવતિ રવિવારે અમારી પૂર્ણાવતિ થશે અને દરેક દહેગામમાં ગૃહે ગૃહે દરેક સોસાયટીમાં દરેક નગરમાં ફરીને અને ત્યાં બાર વાગે ગાયત્રી મંદિરે આવી જશે અને ત્યાં આગળ પૂર્ણાવતિ રૂપે અમે સાંજે દીપયજ્ઞ મગોડી ગામે એક મોમૈયા માતાના ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. એ એ દિવસે ત્યાં પાંચ હજાર માણસથી પણ વધારે સંખ્યામાં ત્યાં હાજરી છે, તો ત્યાં દીપયજ્ઞ પણ મગોડીમાં કરવાનો છે. અને સાંજે રથ દહેગામમાં પાછો આવીને ગાંધીનગર સોમવારે સવારે આઠ વાગે અમે સુપરત કરીશું સુપરત કરીશું અને આ શક્તિ કળશ યાત્રા ગામડે ગામડે બે વર્ષ સુધી ચાલવાની છે, બે હજાર છવ્વીસ સુધી, અને એની પૂર્ણાવતિ દ્વારિકા થવાની છે બે હજાર છવ્વીસમાં વસંત પંચમીના દિવસે.
ગાંધીનગર શક્તિપીઠને સોંપવામાં આવશે. વસંત પંચમી.
તો આ રથયાત્રાનું પરિક્રમણ બે વર્ષ સુધી ચાલવાનું છે. પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજી દરેકને આશીર્વચન આપે, દરેકને સદબુદ્ધિ આપે, સારું જ્ઞાન આપે ને દરેકને તંદુરસ્તી સારી રહે.
અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.